આપ સંગ આમ જ વીતી ગયા વર્ષો, એ સુખ દુઃખના દિવસો યાદ કરવાની છે તમન્ના. જ્યાં અટક્યા અમે સૌ અંધારી ગલીમાં, જ્યાં અટક્યા અમે સૌ અંધારી ગલીમાં, ત્યાં સલાહની વણઝાર પાથરવાની આપની છે તમન્ના. મુશ્કેલીનો કેમ કરવો સામનો આપે સમજાવ્યો, મુશ્કેલીનો કેમ કરવો સામનો આપે સમજાવ્યું, એ સમજણને અનુસરવાની છે તમન્ના. જ્યાં જ્યાં ચાલ્યા અમે એ બતાવેલા રસ્તા તમારા છે, જ્યાં જ્યાં ચાલ્યા અમે એ બતાવેલા રસ્તા છે તમારા, એ રસ્તા પર નિડર ચાલવાની છે તમન્ના. વિદાય આપવી છે એટલી વસમી, વિદાય આપવી છે એટલી વસમી, છતાં નિજ જીવનમાં સ્થાયી થવાની છે તમન્ના. ખુશ રહો સદા આપ છે દિલની દુઆ, ખુશ રહો સદા આપ છે દિલની દુઆ, દિલની દુઆ કબૂલ કરવાની છે તમન્ના. અમે હેમાબેનની છત્રછાયા હેઠળ હાજર થયેલા કોરી પાટી લઈને આપે શીખવાડેલ એબીસીડી લખવાની છે તમન્ના. જ્યારે હાજર થયા ત્યારે સાવ અવિભક્તિ અજાણ, કશું જ ના સમજાય, ત્યારે હેમાબેને અમને પાપા પગલી ભરાવી, ભરાવી આપી અમને પાપા પગલી, ભરાવી આપી અમને પાપા પગલી, એ દરિયાની મઝધારે ચાલવાની છે તમન્ના. નથી સર્જાયો ના શબ્દ આઈસીડીએસ માટે, નથી સર્જાયો ના શબ્દ આઈસીડીએસ માટે, આપની એ સમજણને અનુસરવાની છે તમન્ના. કંઈક ખૂટતું લાગે જીવનમાં, કંઈક ખૂટતું લાગે જીવનમાં, આપનો હસતો ચહેરો યાદ આવે, એ હસીથી કંઈક શીખવાની છે તમન્ના. બહુ જોઈ આપે અહીં ચડતી પડતી, બહુ જોઈ આપે અહીં ચડતી પડતી, એ પરિસ્થિતિને પહોંચવાની છે તમન્ના. નથી કશું જ અશક્ય એ જીવન મંત્ર છે આપનો, નથી કશું જ અશક્ય એ જીવન મંત્ર છે આપનો, એ જીવન મંત્રને ગ્રહણ કરવાની છે તમન્ના. મૂંઝાઈને બેઠી હું નિજ મંદિર, મૂંઝાઈને બેઠી હું નિજ મંદિર, આપ આવ્યા દેવદૂત બનીને, એ દેવદૂતને વંદન કરવાની છે તમન્ના. હો કોઈ વિકટ પરિસ્થિતિ સદા અડીખમ, હો કોઈ વિકટ પરિસ્થિતિ સદા અડીખમ, આપની એ નારી શક્તિને વંદન કરવાની છે તમન્ના. દૂર થઈ રહ્યા છો આપ તનથી ઓ મેડમ, દૂર થઈ રહ્યા છો આપ તનથી ઓ મેડમ, મનથી સદા સંગાથે રહેવાની છે તમન્ના. ખુશ રહો સદા આપ નિજ જીવનમાં, એ પળે પળ દુઆ કરવાની છે તમન્ના. સમયની રેત પરથી સરકી ગયો સમય, સ્નેહીઓને ખુશી માણવાની આપની છે તમન્ના. થાય ઓ તમન્ના પૂર્ણ દિલદાર, થાય એ તમન્ના પૂર્ણ ઓ દિલદાર, એ મુજ દિલની છે તમન્ના.
કહેવાય છે કે વીતેલો સમય ના આવે પરત. કહેવાય છે, વીતેલો સમય ના આવે પરત, એ સમયને પરત લાવવાની છે તમન્ના. સમય સરકતો રહ્યો રેત સમાન, એ સમયને આજ થંભાવવાની છે તમન્ના. ભૂલે બિછડે અનસુને અનકહે કિસ્સે, એ યાદ અપાવવાની છે તમન્ના. ખુશ રહો આપ સદા આપ જીવનમાં, ખુશ રહો આપ સદા આપ જીવનમાં, એ હરપલ દુઆ કરવાની છે તમન્ના. जो हुई हो हमसे कुछ ना कुछ राब्ता, नैना बिठा के बैठे हैं दीदारे आपके, मत हो जाना जिंदगी से लापता। अगर हो गई आप अता पता लापता, तो हम वो चीज है दिलबर जानी, जो आपके दिल में कोने कोने से ढूंढ लेंगे। आपकी धड़कनों में हम अपना नाम ऐसे लिख देंगे कि धड़कनें धड़कना छोड़कर आईसीडीएस आईसीडीएस करने लगेगी। खुश रहो सदा आप अपने जीवन में, खुश रहो सदा आप अपने जीवन में, कभी कोई गमे आपको छू भी ना पाए, ये दिल की ख्वाहिशों के साथ अलविदा हेमा बेन। जब हमारी याद आए एक बार तो अपने दिल पर हाथ रख देना, उसमें धक धक की जगह सिहोर सिहोर सुनाई देगा।